Ahmedabad ના kalupur Swaminarayan મંદિરના સાધુ માધવપ્રિય દાસજી તો એક પરિણીતાને લઈને ફરાર થઈ ગયા હતા, પરંતુ ત્યારબાદ kalupur Swaminarayan મંદિર તંત્રને તકલીફ પડી ગઈ છે. ઘટના એવી બની કે સાધુ માધવપ્રિય દાસજી જે પરિણીતાને લઈને ભાગી ગયા છે તેના પરિવારજનો સ્વામિનારાયણ મંદિર પહોંચ્યા હતા અને ત્યાં હોબાળો મચાવ્યો. એટલું જ નહીં, માધવપ્રિય દાસજીના સમર્થકોને મહિલાઓએ ઠપકાર્યા હતા. સમર્થકોના કોલર પકડીને તેમની સાથે બોલાચાલી કરી હતી. તો માધવપ્રિય દાસજી જે પરિણીત મહિલાને લઈને ફરાર થયા હતા તે kalupur Swaminarayan મંદિરમાં પરિવારજનો આવ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. kalupur Swaminarayan મંદિર તંત્રને હાલમાં તકલીફ પડી ગઈ છે, કારણ કે જે ઘટના બની છે, સાધુ માધવપ્રિય દાસજી જે પરિણીતાને લઈને ભાગી ગયા હતા તેના પરિવારજનો સ્વામિનારાયણ મંદિર પહોંચ્યા અને ત્યાં પરિવારજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. GSTV ના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો. જે પરિણીત મહિલાને લઈને સાધુ ફરાર થઈ ગયા હતા તે પરિણીત મહિલાના પરિવારજનો સ્વામિનારાયણ મંદિર પહોંચ્યા હતા અને તંત્રની તકલીફમાં વધારો થયો અને પરિવારજનો દ્વારા ત્યાં હોબાળો મચાવવામાં આવ્યો. ત્યાંથી ન અટકતા માધવપ્રિયદાસજીના સમર્થકોએ મહિલાઓને ઠપકાર્યા મહિલાને ઠપકાર્યા અને સમર્થકોના કોલર પકડી તેમની સાથે બોલાચાલી પણ કરી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુલ જોડાયા છે. નિકુલ, સાધુ જે પરિણીત મહિલાને લઈને ફરાર થયા હતા તેમના પરિવારજનો મંદિર પર ધસી આવ્યા હતા, શું સમગ્ર માહિતી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો Ahmedabad સ્વામિનારાયણ મંદિર હંમેશાથી જે વિવાદોમાં રહેલું છે તેને લઈને વધુ એક વખત વિવાદ સામે આવ્યો છે. kalupur મંદિરના સાધુ માધવપ્રિયદાસ પરિણીતાને લઈને તેઓ ફરાર થયા છે. ડાંગરવા ગામની આ જે પરિણીતા મહિલા છે તેમના પરિવારજનો છે તે આજે સ્વામિનારાયણ મંદિર ખાતે ઘસી આવ્યા અને ત્યારબાદ તેમને હોબાળો મચાવ્યો, પરંતુ જે મંદિરમાં રહેલા તમામ સાધુ સંતો છે તેઓ ગાયબ થઈ ગયા હતા. મંદિરમાં હોબાળો થતા તાત્કાલિક જે ફરાર સાધુ છે તેના સમર્થનના જે લોકો હતા તેમને મહિલાઓએ ભગાડી ભગાડીને માર્યા છે. જે રીતે મંદિરમાં લોકો આવી રહ્યા છે તેમને આજે મહિલાઓ છે તે અંદર એન્ટ્રી નથી આપી રહી અને મહિલાઓનો વિરોધ છે અને તેઓ કહી રહ્યા છે કે ગમે તેમ રીતે અમને તેઓની જે પરિણીતાને જે સાધુ લઈને ફરાર થયા છે તેમની સામે અત્યારે રજૂ કરવામાં આવે, તાત્કાલિકપણે તે બંનેને અત્યારે લાવવામાં આવે અને તેમને સોંપવામાં આવે. જી
જી, હાલમાં શું દ્રશ્ય જોવા મળી રહ્યા છે? શું મામલો થાળે પડ્યો છે?
જી ના, ચોક્કસથી કહી શકાય કે જે રીતે મહિલાઓ છે તે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ તેઓ ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. જે તમામ જે મંદિરના સાધુ સંતો છે તેઓ ગાયબ છે, તો મંદિરમાં જે લોકો આવી રહ્યા છે તેમને પણ મહિલાઓ દ્વારા અંદર એન્ટ્રી નથી આપવામાં આવી આપવામાં આવી. જી.
જી નિકુલ, આભાર માહિતી આપવા માટે.
સંત કંઈ પણ દુષ્કૃત્ય કરતા પકડાય તો એની પહેલેથી માહિતી આ લોકોને તો હોય છે જ, પણ ઢાંક પીછોડો કરતા હોય છે અને બચાવવાનો પ્રયત્ન કરતા હોય છે. તે છતાંય એમ લાગે કે કંટ્રોલ બહાર ગયું અને એનો ઉબાળો થયો તો પછી સંપ્રદાયના બચાવ માટે થઈને આ લોકો સંતોની બદલી કરી નાખશે. જેતલપુરવાળાને કાલુપુર લઈ આવે, કાલુપુરવાળાને ડભાણ મોકલી દે, ડભાણવાળાને વડતાલ મોકલી દે, આમ કરીને હેરાફેરી કરી નાખે છે. કેમ કે જેથી આ ઉબારો ઠરી જાય અને.